આરોગ્ય મંત્રાલયે ઘણી દવાઓ પર પ્રતિબંધ મૂક્યો છે, જે સામાન્ય રીતે દરરોજ ઉપયોગમાં લેવામાં આવે છે. આ વર્ષે એકસો છપ્પન જેટલી દવાઓ બજારમાંથી હટાવવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો. આ દવાઓમાં દર્દની દવાઓની સાથે ડાયાબિટીસની દવાઓ સહિત ઘણી દવાઓનો સમાવેશ થાય છે. આ વર્ષે જે દવાઓ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે તેમાં ફિનાઇલફ્રાઇન ધરાવતી નામ સામેલ છે. આ દવા સામાન્ય રીતે શરદી, ઉધરસ અને શરદીમાં વપરાય છે. જો આ દવાનો વધુ પડતો ઉપયોગ કરવામાં આવે તો તેનાથી હૃદયની સમસ્યાઓ થઈ શકે છે. ઘણા સંશોધનોમાં એ પણ બહાર આવ્યું છે કે આ દવા બ્લડ પ્રેશર પણ વધારી શકે છે. આ સાથે યુરિન ઇન્ફેક્શનની ઘણી દવાઓ પણ બજારમાંથી હટાવી દેવામાં આવી છે. તમને જણાવી દઈએ કે ઓફ્લોક્સિન અને ફ્લેવોક્સેટના મિશ્રણનો ઉપયોગ યુરિન ઇન્ફેક્શનમાં થાય છે, પરંતુ હવે આ દવાઓ બજારમાંથી ગાયબ થઈ ગઈ છે. તે જ સમયે પેરાસિટામોલની વધુ માત્રા ધરાવતી કેટલીક દવાઓ પણ બજારમાંથી દૂર કરવામાં આવી છે. બે હજાર ચોવીસમાં આરોગ્ય મંત્રાલયે પેરાસિટામોલના કેટલાક ઉચ્ચ ડોઝ પર પ્રતિબંધ મૂક્યો હતો, જે સ્વાસ્થ્ય માટે જોખમી છે. સરકારે કેટલીક સ્ત્રી વંધ્યત્વ દવાઓ પર પણ પ્રતિબંધ મૂક્યો છે.